જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો આજે શ્રાવણ મહિનાનો છે છેલ્લો સોમવાર, પાંચમો સોમવાર. આજે વખતે પાંચ સોમવાર હતા. તો ચાલો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હમણાં આપણે જવું છે શંકર ભગવાનના મંદિરે, કારણ કે આજે છેલ્લો સોમવાર છે. જો કે દર સોમવારે ધ્રોણ હોય છે, તો આજે છેલ્લો સોમવાર છે તો ધૂનમાં જઈ આવી. આજે વખતે પાંચ સોમવાર હતા, દર વખતે ચાર હોય છે. તો ચાલો મળીએ આપણે શંકરના મંદિરે. જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો આમાં ચશ્મામાં જોવો તો ખબર પડી જાય કે આમાં એક બાજુ દાંડલાના છે જ નહીં. જો, દોઢસો વાળા ચશ્માનું કામ આપણે તમામ કરી દીધું છે. એકે બાજુના દાંડલા રહ્યા જ નથી. બરોબર લાગે છે ને? કમેન્ટ કરી દેજો કેવા છે.
अच्छा, ठीक है।
તો બપોરના વાગ્યા છે એક અને વાતાવરણ જો કંઈક વાદળ છે એવું થઈ ગયું છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હાલો હવે આપણે જમીન પછી વાડી તરફ જઈએ, કારણ કે દવા છાંટશું આપણે માંડવીમાં, કપાસમાં. તો ચાલો થોડી વાર પછી વાડીએ જઈ અને દવાનું ચાલુ કરી, જો વરસાદ ન આવે તો. તો ચાલો થોડી વાર પછી વાડીએ. આપણે આવ્યા હતા જમીન પછી વાડીએ. ઓલી આપણે હમણાં જોઈ દવા એક લઈને આવ્યા, ઠેલો જે આવી ગયો એ બે પંપ ચાલુ કર્યા અત્યારે, કારણ કે હવે વરસાદનો પણ આદર થયો છે. હવે આવી જાય તો તકલીફ પડશે, કારણ કે દવા છાંટવાની રહી જાય, કેમ કે અત્યારે જ આપણે ચાલુ કરી છે. આ એક પંપમાં પ્રેશર ઓછો આવે થોડોક, શું ખામી હોય ખબર નહીં, અને વાતાવરણ થોડુંક બગડ્યું એવું લાગે છે. અને એક ઓલી બાજુ પંપ આવે છે. વરસાદ ન આવે તો સારું. ઓગણચાલીસ નંબરમાં પહેલાં છાંટી લે આપણે, અને એ પછી બાવીસ નંબરમાં છાંટી લે. પણ વરસાદ ન આવે તો સારું. તો થોડીક વારમાં ઓગણચાલીસ નંબરમાં છટાઈ જાય, પછી આપણે બાવીસ નંબરમાં ચાલુ કરશું. તો હાલો આમાં આપણે છાંટી લઈ. પહેલાં પહેલાં પંપ ભર્યા છે અત્યારે. મગફળી શું કહે કોમેન્ટમાં જણાવજો, બરોબર છે ને? નબળી નથી ને? <laughs> તો ચાલો આ દવા આપણે ઓગણચાલીસ નંબરમાં પૂરી કરી લે. જો આપણી આ મગફળી બાવીસ નંબર, આમાં આજે વખતે આપણે પલટી ફાંગા માર્યા હતા, એનું રિઝલ્ટ જો દેખાય છે. નકર આ ખેતરમાં ખડ થોડુંક વધારે થતું હતું, તો કે આજે વખતે હવે આપણે પલટી ફાંગા માર્યા એના હિસાબે થોડો ફેર પડી ગયો છે. તો ચાલો આપણે હવે ઓલી વાડી તરફ જાવું. આ થોડુંક લીલું વાઢ્યું છે, બે પૂરા જેટલું. ગાયને વાછડીને નંદી મહારાજ આટલું લેતા જાય. તો ચાલો ખેડૂત પુત્ર લઈને હવે આપણે જાય ઓલી વાડી તરફ. ઓલી વાડીએ દવા છાંટવાનું તો ચાલુ જ છે, પણ આપણે હવે બીજી વાડીએ જાય, આ બધું લેતા જાય. ચાલો ત્યાં જઈને મળીએ. જો આ ભાઈબંધને તમે ઓળખતા જ હશો, કાલના વ્લોગમાં જે હતા આપણે ધોરીઓ નાખવામાં મેન. આ કંપની વાળે અમથા નથી આપી ભાઈ, બે બે નોઝલવાળી આ તોય જોઈ લ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મથલ આને ગમે એમ કરીને હે ને હાવ છાંટવું તો એવી રીતના છે ને કે જાણે હાવ કંપની વાળા હું શું કરવા ડબલ નળી આપતા છે ભાઈ. તમે આવી આવી રીતના, હા ભાઈ આવી રીતના છાંટતા. વરસાદ પણ ચાલુ થયો છે ધીરે ધીરે. તો ચાલો આપણે નીકળી ઓલી વાડી તરફ.